નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે બનાસ નદી જેમ કે ગાંડા તૂર થતા દોસ્તો, જેમ કે ચારે બાજુ જેમ કે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે બનાસ નદીને લઈને. તો પાલનપુરમાં લબડી નદીના પાણી સોસાયટીઓમાં ઘૂસ્યા છે, તો એક દિવસ માટે જેમ કે શાળાઓ પણ બંધ રાખી છે. તો વધુ વિગત જણાવીએ તો જેમ કે બનાસકાંઠા, ગત રાતથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, દાંતીવાડા, ધાનેરા અને ડીસા પંથકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. એક જ રાતમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબકતા તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા એક દિવસ માટે પ્રાથમિક શાળાઓ બંધ રાખવાનો આદેશ છે. પાલનપુરમાં જળબંબાકાર, બનાસકાંઠામાં જિલ્લાઓમાં ભારે વરસાદ. વરસાદના હવામાન વિભાગે આગાહી કરી છે કે ગત રાત્રે બનાસકાંઠા જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, ત્યારે પાલનપુર, ડીસા, ધાનેરા અને દાંતીવાડા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાલનપુર જેમ કે ચણકપુરા સોસાયટી સહિત હાઈવે સોસાયટીઓ બેટમાં ફેરવાઈ છે. અત્યારે હાલ વાત કરીએ તો જેમ કે જેમ કે શાળાઓ એક દિવસ માટે જેમ કે રજા કરવામાં આવે છે, ત્યારે નીચાણવાળા જેમ કે વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. ત્યારે નીચાણવાળા ઘરોમાં પાણી ભરાયા છે. પાલનપુરમાં જેમ કે મફતપુરા, જેમ કે જનતાનગર અને ગણેશપુરા, આબાવાડી વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો રાત્રે ઘર છોડીને બહાર નીકળ્યા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે ધરખડી કે પાણીમાં તરતી જોવા મળી હતી. ત્યારે પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં વર્ષોથી પાણી ભરવાની પરિસ્થિતિ ફરી એકવાર ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે લબડી નદીમાં ગોબરી તલાવડી સ્થિર ગંભીર બની છે. ત્યારે જેમ કે પાલનપુર શહેરનું ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે, જેના કારણે બાજુમાં આવેલા ખેતરો બેટમાં ફેરાયા છે. આજુબાજુ લોકોને પણ એલર્ટ કરાયા છે. તેમજ ખેતરોમાં વાવેલા શાકભાજી સહિત અનેક પાકનું નુકસાન થયું છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. હવામાન વિભાગ તરફ જેમ કે બનાસકાંઠા જિલ્લામાં હજુ પણ ત્રણ કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠામાં હજુ પણ ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. State Emergency Operation Centre S C O Gandhinagar અહેવાલ મુજબ ચોવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. અનેકો વિસ્તારોમાં કલાકો સુધી દોસ્તો જેમ કે વરસાદ વરસશે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો બનાસકાંઠાની અંદર જેમ કે ધોધમાર વરસાદ પડતા જેમ કે નદી બે કાંઠે જોવા મળી રહી છે. અત્યારે હાલ બનાસ નદીના આજુબાજુ ગામો લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે કે રાત્રે ગમે ત્યારે પાણી વધવાની શક્યતાઓ રહેશે, કારણ કે અત્યારે હાલ બનાસ નદીમાં ભારે જેમ કે પાણી પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે બનાસ નદીમાં હજી પણ પાણીનો વધારો થાય તેવું જેમ કે જોવા મળી રહ્યું છે.